અને ત્યારબાદ આગળના મહત્વના મુદ્દા પર નજર કરીશું તો એ મુદ્દો છે વિપુલ વિવાદ. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી ખૂબ વધારે નજીક છે અને આ ચૂંટણી પૂર્વ પૂર્વ ગૃહ રાજ્યમંત્રી વિપુલ ચૌધરી દ્વારા એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. એમની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમના તેમાં દ્વારા વિવાદિત બોલ બોલવામાં આવ્યા છે. આ બેઠકમાં વિવાદિત નિવેદન આપતા પૂર્વ ગૃહ રાજ્યમંત્રી ફરી એકવાર લોકસભા ચૂંટણી 2024 પહેલા ચર્ચાનો વિષય બની ગયા છે. આ બેઠકમાં તેમણે નિવેદન આપતા કહ્યું કે કડવા પાટીદાર હોય કે લેઉવા પાટીદાર, વેપારી થઈ ગયા છે. કારણ કે પશુપાલન કરતો કે ગાય ભેંસ ઉછેરતો એવો પાટીદાર વ્યક્તિઓ પાટીદાર સંસ્થાઓમાં નથી રહ્યા. પૂર્વ ગૃહમંત્રી વિપુલ ચૌધરીએ પાટીદારો અંગે વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે અને વિવાદાસ્પદ નિવેદનને લઈને કેટલાક પાટીદાર અગ્રણીઓએ આ નિવેદનને વખોડ્યું પણ છે. ત્યારે લોકસભા ચૂંટણી પહેલા વિપુલ ચૌધરીનું આ વિવાદિત નિવેદન, અર્બુદા સેવા સમિતિની બેઠકમાં પૂર્વ ગૃહ રાજ્યમંત્રીનું આ નિવેદન, કડવા પાટીદાર કે લેઉવા પાટીદાર વેપારી થઈ ગયો છે, વિપુલ ચૌધરીએ કહ્યું. અને આ સાથે જ તેમણે આ વિવાદાસ્પદ નિવેદનમાં એ પણ બોલ ઉમેર્યા છે કે પશુપાલન કરતો પાટીદાર હવે પાટીદાર સંસ્થામાં નથી રહ્યો. પાટીદાર સંસ્થામાં માત્ર રૂપિયાનું મહત્વ છે, સેવાનું મહત્વ ઘટી ગયું છે. વિપુલ ચૌધરીના વિવાદિત બોલ શું કહ્યું તેમણે, આવો સાંભળીએ.
કડવા પાટીદાર, લેવા પાટીદાર સમાજ એટલો બધો વેપારી થઈ ગયો છે, એટલા બધા કરોડોપતિ થઈ ગયા છે કે અમની શૈક્ષણિક સંસ્થાઓમાં પણ કોઈ એસટીમાં જાય એવો કોઈ કાર્યકર આજે એમની કોઈ કારોબારીમાં રહ્યો નથી. કોઈ પશુપાલન કરતો હોય અથવા ગાય ભેંસ રાખતો હોય અથવા એને સગું કરવું હોય તો વેવાઈ શોધવો પણ મુશ્કેલ પડતો હોય, આવો કોઈ વ્યક્તિ આવી કોઈ સંસ્થાઓની કારોબારીમાં આજે રહ્યો નથી. ત્યાં ફક્ત ને ફક્ત રૂપિયાનું મહત્ત્વ છે, સેવાનું મહત્ત્વ ઘટતું જતું હોય એવું દેખાઈ રહ્યું છે.
તો વિપુલ ચૌધરી દ્વારા આજે વિવાદાસ્પદ નિવેદન આપવામાં આવ્યું છે. એ વિવાદાસ્પદ નિવેદનને પાટીદાર સમાજે વખોડ્યું છે. એમના આ નિવેદનને અસદુદ્દીન ઓવૈસીની સાથે તેમના દ્વારા સરખાવવામાં આવ્યું છે અને કેટલાક અગ્રણીઓ કે જેઓ રોષે પણ ભરાયા છે અને એ પાટીદાર સમાજના અગ્રણી કે જેમના દ્વારા શું કહેવામાં આવ્યું, આવો સાંભળીએ.
વિપુલ ચૌધરીએ જે આજે નિવેદન આપ્યું એ અસાઉદ્દીન ઓવૈસી જેવું નિવેદન કહેવાય, કારણ કે અસાઉદ્દીન ઓવૈસી જેટલી કટ્ટરતાથી બોલે એટલી એના સમાજમાં એની લોકપ્રિયતા વધે અને બે સમાજો, બે ધર્મ વચ્ચે વૈમનસ્ય ઊભું થાય. વિપુલ ચૌધરી એમના રોટલા શેકવા માટે પાટીદાર સમાજ અને એની સંસ્થાઓ વિશે આજે નિવેદન આપ્યું, એ નિવેદનને હું વખોડું છું. હકીકત એમને ક્યાંક રોટલા શેકવા છે એટલે આવું વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે, પણ ચૌધરી સમાજ અને પાટીદાર સમાજ આ નિવેદનથી એમના ઉપર કોઈ ખરાબ અસર પડશે નહીં અને બધા સાવ સાથે મળીને સંપીને આખા ગુજરાતનો અને દરેક સમાજનો વિકાસ થાય એવું અમે કરીશું.
વિપુલ ચૌધરી દ્વારા આપવામાં આવેલું નિવેદન બિલકુલ અયોગ્ય છે. ગુજરાતના તમામ સમાજો કે ભારતના તમામ સમાજો પોતપોતાના સમાજ માટે હિતનું કાર્ય અને સમાજની ચિંતા કરતા હોય છે. ક્યાંક નાની મોટી ભૂલો થતી હોય તો સમાજ જ એનું સુધારણા અને એના માટેના યોગ્ય પગલાઓ લેતા હોય છે. વાત રહી પૈસાવાળાની અને પૈસાના માટેની, તો દરેક સમાજમાં બે વર્ગ હોય છે, એક પૈસાદાર વર્ગ અને એક મધ્યમ અને જરૂરિયાતવાળો વર્ગ. તો બંનેના રસ્તાઓ અલગ હોય છે અને મધ્યમ વર્ગને જ પૈસાવાળો વર્ગ મદદ કરતો હોય છે. એટલે આ બાબત પણ વિપુલભાઈની બિલકુલ ખોટી છે.